તો ગુજરાત વિધાનસભાના સત્રમાં રાજ્યના દેવાનો ઉલ્લેખ થયો છે. દર વર્ષે પચાસ હજાર કરોડનું દેવું વધે છે. ધારાસભ્યે આ વાત કરી છે. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે ગૃહમાં નિવેદન આપ્યું. સરકારે આ બજેટમાં નવા વેરા નથી નાખ્યા, વધારાના વેરા નથી નાખ્યા, તો આવક ક્યાંથી આવશે? કિરીટ પટેલે આ સવાલ કર્યો છે. દર વર્ષે પચાસ હજાર કરોડનું દેવું વધે છે ગુજરાતનું અને આ વખતે નવા વેરા પણ નાખવામાં નથી આવ્યા, તો પછી ગુજરાતને આવક ક્યાંથી થશે?
સરકારના જ આંકડા બતાવે છે કે બે હજાર વીસ એકવીસની અંદર સરકારની કરવેરાની આવક એ સિત્તેર હજાર ત્રણસો કરોડ રૂપિયા હતી અને માત્ર ચાર વર્ષની અંદર એ આવક એક લાખ ઓગણપચાસ કરોડ રૂપિયાથી વધુ થઈ. એ જ બતાવે છે કે છેલ્લા ચાર વર્ષની અંદર કરવેરાની આવક એ સો ટકાથી વધી છે. ચાલુ સાલે એક પોઈન્ટ ચોત્રીસ લાખ અને આવતી સાલ જે નવા અંદાજ બતાવવામાં આવે છે, સરકારે કહ્યું છે કે અમે કોઈ આવક નાખી નથી, પરંતુ જે આંકડા બતાવ્યા છે એની અંદર આગામી સમયની અંદર કરવેરાની આવક એક પોઈન્ટ ઓગણપચાસ લાખ થવાની છે, એટલે કે પંદર હજાર કરોડ રૂપિયા વધુ આ આવક કયા કરવેરામાંથી આવવાની છે એ સરકાર બે મોઢાની વાતો કરે છે કે અમે કરવેરા નાખ્યા નથી, તો કરવેરાની આવક આ વધી કઈ રીતે?
તો વીજળી મુદ્દે આજે પણ વિધાનસભામાં ચર્ચા થઈ છે. Tata Power પાસેથી કરારથી વધુ નાણાં ચૂકવી વીજ ખરીદી કરાયાનો આરોપ મૂકવામાં આવ્યો છે. તંગીની સ્થિતિમાં વધુ ભાવે વીજળી ખરીદી હોવાનો સરકારે જવાબ આપ્યો. કોંગ્રેસે વીજળીના મુદ્દે સતત સવાલ કરતા ઉર્જા મંત્રીએ કોંગ્રેસે જવાબ આપ્યો. રાજ્યમાં ફરી એકવાર અંધાપાકાંડની ઘટના સામે આવી છે.